કોલકાતામાં 31 વર્ષીય ટ્રેઇની ડોક્ટર સાથે ક્રૂર બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરના ડોક્ટરો વિરોધ કરી રહ્યા છે. કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં શુક્રવારે 31 વર્ષીય પોસ્ટ ગ્રેજ્યુએટ ટ્રેઇની ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી. આ ભયાનક ઘટનાને લગભગ 5 દિવસ થઈ ગયા છે, પરંતુ લોકોમાં રોષ વધી રહ્યો છે. બાળકી સાથે જે પ્રકારની ક્રૂરતા કરવામાં આવી છે તેની સરખામણી દિલ્હીના નિર્ભયા કેસ સાથે કરવામાં આવી રહી છે, પરંતુ પશ્ચિમ બંગાળ સરકાર જે રીતે આ સંવેદનશીલ ઘટના ઉપર પ્રતિક્રિયા આપી રહી છે તે આશ્ચર્યજનક નથી. આઈએમએએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે તમામ આવશ્યક સેવાઓ જાળવવામાં આવશે અને જાનહાનિનું સંચાલન કરવામાં આવશે. નિયમિત ઓપીડી કામ કરશે નહીં અને વૈકલ્પિક શસ્ત્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે નહીં. કોલકાતામાં એક ડોક્ટરની ક્રૂર બળાત્કાર અને હત્યાના વિરોધમાં તબીબી વ્યવસાયિકોએ 24 કલાકની હડતાલ શરૂ કરી હોવાથી ભારતભરની હોસ્પિટલો અને ક્લિનિક્સમાં ઇમરજન્સી કેસ સિવાયની સેવાઓ આજે પ્રભાવિત થઈ છે. આઈએમએ દ્વારા આરજી કાર મેડિકલ કોલેજ બળાત્કાર અને હત્યાની ઘટનાને લઈને દેશવ્યાપી હડતાલની જાહેરાત બાદ દિલ્હીમાં All India Institute of Medical સાયન્સના ડોક્ટરોએ કેમ્પસની અંદર વિરોધ માર્ચ કાઢી હતી.